રાજકોટ શહેરના આનંદ નગર ફ્લેટ ધારકોને અવારનવાર ફ્લેટ ખાલી કરવા માટે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નોટિસ આપવામાં આવી છે. હાલ ફ્લેટ ધારકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. વડીલોથી લઈ બાળકો સુધી અસુવિધાના કારણે બેહાલ થઈ રહ્યા છે. ત્યારે શું કહે છે સ્થાનિક રહીશો, ચાલો તેમને સાંભળીએ.
એક અપીલ છે કે અમને હાલ ચોમાસા પૂરતા અહીંયા રહેવાની મંજૂરી આપો. તમે રીડેવલપ કરો તો અમને કોઈ વાંધો નથી, તમે ગમે તે કરો અમને કોઈ પ્રોબ્લેમ નથી, પણ અમને એક અમને ચોમાસા પૂરતું હાલ રહેવાની મંજૂરી આપો.
ક્યાં રહેવા દો? આનંદનગર.
ક્યાં રહેવા?
આનંદનગરના રહેવાસી છીએ અમે. મારું નામ અનિરુદ્ધસિંહ દિલીપસિંહ જાડેજા. અમારી માંગ એટલી છે કે હાલ પૂરતા ચોમાસામાં અમને સ્થળાંતર ન કરે, પછી જેમ સરકાર જેમ હાઉસિંગ બોર્ડ કહેશે એમ અમે ફ્લેક્સિબલ છીએ, એ લોકો કહેશે એમ કરશું, પણ હાલ પૂરતું અમારે ક્યાંય જવાય એમ નથી. અમારા છોકરાઓ નાના નાના છે, વડીલો મોટા છે, બરાબર. અમારા એરિયામાં બે ત્રણ જણાને એટેક આવી ગયા, બીમાર છે, હોસ્પિટલે છે, એ બધું તમને અમે બતાડશું. અમારી પાસે નથી ભાજપવાળા આવતા, નથી કોંગ્રેસવાળા આવતા, તમારે જવાનું ક્યાં?
કોઈ પણ કઈ થઈ ગયું, જવાબદારી કોણ લે એની?
મારું નામ રાજસિંહ રૂપસિંહ બારડ, હું આનંદનગરનો રહેવાસી છું. બરાબર, અમારી એક જ માંગ છે કે હાલ પૂરતો અમને રાહત આપે. અમારે રીડેવલપમેન્ટમાં રાજી છીએ ને બાંધકામ કરવામાં રાજી છીએ.
ચોમાસામાં કે જાવ.
ચોમાસામાં અમે ક્યાંય જવાના નથી એવી અમારી સરકાર પાસે માંગણી છે. અમારા ઘરમાં વયોવૃદ્ધ રહે છે, અમે એને અત્યારે ક્યાં લઈ જાય? ભાડે મકાન મળતા નથી અમને. બે પાંચ હજાર ભાડા હતા તો એના દસ હજાર ભાડું થઈ ગયું છે. સરકાર એવી વાતો કરે છે, ભાઈ મોન્સૂનની કામગીરી માટે આટલી આ આટલી ફાળવણી કરી, આટલી ફાળવણી કરી, પણ અમને હિજરત કરવા ઉપર મજબૂર કરી દીધા છે. અમે લાઇટના પંખા વગર ક્યાં રહે અમારા વડીલો? અમારી સરકારને એટલી જ માંગણી છે કે અમે તમારી સાથે સહકાર આપશું, પણ સામે સરકારે અમારો સહકાર લેવો પડશે. બરાબર, અમને ચોમાસામાં રાહત આપો, આપો ને આપો, એવી જ અમારી માંગણી છે.
છીએ. અત્યારે અમને ખાલી કરવાની નોટિસો મારી જાય છે. અમે લોકો જાય ક્યાં? બધા અહીંયા રોજ કમાઈ રોજ ખાવા વાળા છે. કોઈના ઘરમાં ગઈઢા માણસ છે, કોઈ એકલું રહે છે. હું ખુદ એકલી છું, મારી આગળ પાછળ કોઈ નથી, સાસુ સસરા હસબન્ડ પણ નથી. હું એકલી, અમે બે મા દીકરી રહીએ છીએ. અમે જાય ક્યાં? અમારે કરવું શું? અમને નથી બાંયધરી કઈ આપતા કે અમે ડેવલપમેન્ટ કરીને તમને કેટલા સમયમાં આપશું, શું આપશું, બસ ખાલી કરો. એ લોકોને ચૂંટણી હતી ત્યારે નહોતું દેખાતું કે આ જર્જરિત છે એમ? અત્યારે જ દેખાય છે બધાને, અત્યારે બધાને દેખાઈ ગયું કે ભાઈ આ જર્જરિત છે.
ચોમાસું માથે
જયારે વોટ માંગવા આવ્યા ત્યારે તમને નહોતું દેખાણું કે આ બધું જર્જરિત છે, આને હરખું કરાવો એમ? અત્યારે તમે તાત્કાલિક એમ કહો છો કે ખાલી કરો કે રિનોવેશન કરો. રિનોવેશન ના કોઈ પાસે પૈસા નથી એને કઈ રિનોવેશન એ કેમ કરો? તોય અમે છતાં તૈયાર છીએ કે અમે લોન લઈને રિનોવેશન કરાવશું, લોન લઈને પણ રિનોવેશન કરવા તૈયાર છીએ, તો એ લોકો રજા મંજૂરી નથી આપતા કે ભાઈ તમે આટલા સમયમાં રિનોવેશન કરાવો.
રોજે રોજ નું કરીને બધાય ખાય છે. પછી પૈસા એટલા કાઢીએ ક્યાંથી અમે બધા?
એ લોકોને એમ થાય છે કે આ લોકો રહેવા આવશે એટલે ભાડા વધારી દીધા બધા.
હિંચકો જવાની જરાય કોઈ નહીં.
સાત આઠ હજાર આઠ આઠ હજાર અમારે ક્યાંથી કાઢવા?
ડબલ
ભાડાની એક ભાડું એડવાન્સ છે ને એક ભાડું તો જવું ક્યાં અમારે બધાને? હાલ પૂરતા અમને રહેવાની મંજૂરી આપો, ચોમાસા પૂરતું અમને રહેવાની મંજૂરી આપો. અમે લાઇટ બિલ ભરી છીએ, રેરો ભરી છીએ, બધું ભરી છીએ, તો અમને હાલ પૂરતું ચોમાસા પૂરતું અમને રહેવાની મંજૂરી આપો. અમારી સરકારને એવી નમ્ર અપીલ છે.
અમારા ઘરમાં બાળકો હોય, કોઈ વૃદ્ધ હોય, તો બધાને અત્યારે અમે ચોમાસામાં લઈને ક્યાં જઈએ? તો અમને એટલી વિનંતી કરો ને અત્યારે મંજૂરી આપો કે અમે ચોમાસા પૂરતા અહીંયા રહી શકીએ.
હા, ચોમાસા કોઈ ભાડે આપતું નથી, ભાડા વધારી દીધા છે, ડબલ ભાડા લે છે અને પાછા ઓલી લોટરી કરાવવાની અગિયાર મહિનાની મંજૂરી આપો રહેવા માટે, તો એ અમારે બધું કાઢવું કે છે એના દસ્તાવેજ છે, એનું અમારું શું કરવાનું? અમારું હાવ નામ નિશાન નીકળી જવાનું ને તમે લઈ લેશો.
તમારો કોઈ બી નિર્ણય હોય અમને માન્ય રહેશે, પણ અમને લેખિતમાં આપવા વિનંતી. અને
ટૂંકો પગાર છે, અમે અહીંથી અત્યારે જાય ક્યાં? અને અમારે પાંચ હજાર શું પણ અત્યારે દસ હજાર માં મકાન અમને ભાડે મળતા નથી. અને કયો તો અમે તમને અહીંયા આપી દઈએ, અહીંયા હુઈ જાય.
બસ બધા સીસીપી ને હુઈ જાવ એટલે એ લોકો આપણું જપ્ત કરી લે.
પણ અમે અહીંથી જવાના નથી આનંદનગરમાંથી.
મારી નાખો તો બેતર છે.
અમે વેરો ભરી હતી, અમે લાઇટ બિલ ભરી હતી, ટાઈમ ટુ ટાઈમ.
આટલા વર્ષ થયા અમે રહી છીએ તો અમારા દસ્તાવેજ નું શું?
એ અમારું મકાન આવીને જોઈ જાવ, કઈ પણ તકલીફ હોય તો, પણ તમે અમને હેરાન ન કરો.
તમે બંગલામાં રહ્યો છો, હવાયું ખાવ છો, એસી ની હવા ખાવ છો, અહીંયા અત્યારે અમે તડકે ઊભા છીએ.
અમે એ સાહેબ, અમે ટિફિન ખાયલું અને કોરીવા મોઢામાં નાખ્યું, તમારા સમાચાર સાંભળ્યા, અમે અહીંયા આવ્યા.
જરાક વિચાર કરો માણસ.
તમે આ બધી નાના માણસની પબ્લિક નું તમે જોવો, અમે જાય ક્યાં?
બે ચાર જણા તકલીફ થઈ ગઈ છે, દવાખાને એડમિટ કર્યા.
અમે બે અમે દવાખાનાની દવા લઈ છે સાહેબ, અને મારા છોકરાનો પગાર ટૂંકો છે. તમે કઈ અમને પંદર હજારમાં મકાન નથી ગોતી દેવાના, અમે અહીંથી જવાના જ નથી, અમારે અહીંયા જ રહેવું છે.
હાલ પૂરતું અમારું એ છે કે ભાઈ તમે છે ને અહીંયા અમને ચોમાસા
હિંમતથી બોલ. આનંદનગરના રહેવાસી છે. અત્યારે અમારી કઈ કોઈ નીકળવાની વ્યવસ્થા છે નહીં. અમે ચોમાસા પૂરતા અહીંયા રહેવા, અમે બધી વસ્તુમાં રાજી છીએ. અત્યારે અમારે બાળકો છે.